પ્રકાશકનું નિવેદન. આપણો મહાન ગ્રંથ શ્રીમદ ભગવદ્ ગીતા કર્મયોગનું પ્રતિપાદન કરે છે. અનેક આચાર્યોએ આ ધર્મગ્રંથ ઉપર ભાષ્યો લખીને સ્વમતોનું પણ સમર્થન કર્યું છે. સ્વામી વિવેકાનંદનો કર્મયોગનો આ નાનો ગ્રંથ એ કોઈ ભાષ્યની પરંપરાનો નથી. ભગવદ્ ગીતાના વક્તવ્યને ભલે એમણે કેન્દ્રમાં રાખ્યું છે, પરંતુ આધુનિક મનોવિજ્ઞાનનો લાભ લઈને એમણે કર્મમય જીવનની ફિલસૂફીને એટલી બધી સંપૂર્ણતાથી રજૂ કરી છે કે આ ગ્રંથ એક સ્વતંત્ર પુસ્તકની પ્રતિષ્ઠા ધારણ કરે છે. કર્મયોગના આ આઠ વ્યાખ્યાનોમાં સ્વામીજીએ ગમે તેવી સામાજિક સ્થિતિમાં મુકાયેલો મનુષ્ય પોતાનું વ્યવહારુ કામકાજ કરવા છતાં કેવી રીતે અનાસક્ત બનીને મુક્તિ મેળવી શકે એનું વિશદ નિરૂપણ કર્યું છે. આ નિરૂપણમાં સંપ્રદાયોથી પર એવો વ્યાપક દ્રષ્ટિકોણ વ્યક્ત થાય છે. આ કર્મયોગ પણ કેવો સર્વસ્પર્શી છે. ઈશ્વર ચિંતન પરાયણ સંન્યાસી, સંસાર વ્યવહારમાં રહેલી કુટુંબ વત્સલ પતિવ્રતા નારી, પ્રયોગશાળામાં પડ્યો રહેતો પ્રયોગોમાં મશગુલ વિજ્ઞાની, તનતોડ મજૂરી કરતો મજૂર કે મિકેનિક, હોસ્પિટલમાં દર્દીની સારવાર કરતો ડૉક્ટર, અધ્યયન અધ્યાપનમાં પરોવાયેલો શિક્ષક, ખેતરમાં હળ હાંકતો ખેડૂત કે યુદ્ધના મેદાનમાં પોતાનું કર્તવ્ય અદા કરતો સૈનિક, એ બધાય કર્મયોગી બની શકે. આખરે તો મનુષ્ય માત્રનું ધ્યેય પૂર્ણતાની પ્રાપ્તિ જ છે. આ ધ્યેયની પ્રાપ્તિ માટે મુખ્ય મુદ્દો કર્મયોગના આચરણનો છે. જીવનમાં કર્મયોગની સાધના કરનાર સર્વ કોઈને આ પુસ્તક ઉપયોગી નીવડશે એવી અમારી અભિલાષા છે. પ્રકાશક.